આ ચંદીપુરા વાયરસ થયો, બરાબર, તો એના પછી શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ એ જરાક જણાવો.
હા, ચંદીપુરા વાયરસ ખાસ ન થાય એના માટે આપણે શું કરવું જોઈએ? ખાસ કરીને આ માખીથી કરડવાથી રોગ છે, તો આપણે માખી ના થાય એવું કરવું જોઈએ.
બરાબર.
નાના બાળકો હોય તો સ્કૂલે જતા હોય તો સ્કૂલે તો મોકલવા જ પડે અને સ્કૂલે મોકલવા જ જોઈએ મારા તરફથી.
હા,
પણ અહીંયા જ્યારે મોકલો ત્યારે ફૂલ સ્લીવના કપડાં પહેરાવો, મચ્છર માખી ના કરડે એવું આપણે જે રિપેલન્ટ્સ યુઝ કરતા હોય, દવા લગાડતા હોય અથવા ઓલો જે સ્પ્રે છાંટતા હોય, લિક્વિડ લગાડતા હોય, સ્ટીકર લગાડતા હોય એવું લગાડી દો.
બરાબર. હા,
જે બાળકો સમજે છે એ લોકોને આ બધું કરી શકાય.
બરાબર.
જે લોકો નથી સમજતા, નાના ઉંમરના બાળકો છે, સ્કૂલે નથી જતા, એને ખાસ કરીને ઘરે મચ્છરદાનીમાં યુઝ કરો, મચ્છરદાની વાપરો.
બરાબર. હમ, બરાબર.
અને એવા છોકરાઓને અત્યારે ખાસ મારી સલાહ છે, ગામડે પોસિબલ થાય તો એવા વાતાવરણમાં ગૌશાળા, ગૌચર, જ્યાં ગમાણ, જ્યાં કાદવ કીચડ હોય અહીંયા ના લઈ જાઓ, એવા વાતાવરણમાં એમને ના લઈ જાઓ, તો એમનાથી આપણે અટકાવી.
હા, બરાબર.